ભાવનગર શહેરમાં બજરંગદાસ અખાડા પાસે વિજયભાઈ પ્રવીણભાઈ વાજા ઉપર એક શખ્સે છરી વડે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ શખ્સે વિજયભાઈ વાજા પાસે વીસ રૂપિયા માગ્યા હતા, તેમજ અગાઉ પણ આ પ્રમાણે હેરાન કરતો હોય તેને વીસ રૂપિયા આપવાની ના પાડતા તેણે છરીના ઘા ઝીંકી દેતા તેને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી તેવું ઈજાગ્રસ્તના બહેન આશીબેન અશોકભાઈ ચૌહાણે જણાવ્યું હતું, જેને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
ઈસીજી થઈ ગયું છે? આમનું ઈસીજી થઈ ગયું છે?
આરતીબેન અશોકભાઈ ચૌહાણ, હું પચાસ વારિયામાં રહું છું. આ મારો ભાઈ છે. મારા ભાઈને બજરંગદાસ અખેડા પાસે માર્યો છે. એ વ્યક્તિ રહે છે કાનાભાઈની દુકાનની પાછળ, વેલાભાઈ નામ છે. મારા ભાઈની હાલત અત્યારે સિરિયસ છે. એ અત્યારે ગંભીર હાલતમાં છે. કાંઈ પણ એને થશે તો એની જવાબદારી રહેશે.
એને મારવામાં શું કામ આવ્યા હતા બેન?
એને માર્યો શું કામ એ એમને જાણવા મળે. એક વીસ રૂપિયા માટે મારા ભાઈને એણે હુમલો કર્યો છે.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
હા, અવારનવાર આ શીખે એણે બીજી ફેરી માર્યો છે મારા ભાઈને.
કઈ જગ્યાએ માર્યા છે?
એ અખેડા, બજરંગદાસ અખેડાની પાસે.
એ કેટલા જણા હતા?
એ એક જણ હતા. મારો ભાઈ કામેથી આવતો હતો. મારા ભાઈની ઉપર એણે સીધો વીસ રૂપિયા માટે હુમલો કરી દીધો છે.
શું હતું એમની પાસે?
એમની પાસે કાંઈ નહોતું. એ કામેથી આવતો હતો, એ પૈસા માંગતો હતો, એ પીધેલો હતો, એટલે સીધી એણે શરીરનો હુમલો જ કરી દીધો. એ ભાઈનું નામ છે વેલાભાઈ. મારનારી વ્યક્તિ છે વેલાભાઈ.